ખેડબ્રહ્મા તાલુકાથી આવેલું 12 કિલોમીટર મટોડા ગામ, મોટણેશ્વર મહાદેવના નામેથી મટોડા ગામનું નામ પડ્યું છે તેવું વડીલો પાસે જાણવા મળે છે. ઇતિહાસ ગવાહ છે. નાગદેવતા ચોકી કરતા સત્ય ઘટના. ત્યારે અમુક દિવસે નાગદેવતા દર્શન પણ થાય છે. સાક્ષાત નાગદેવતા પણ જોવા મળે છે. આ મંદિરની ચોકી કરતા નાગદેવતા અત્યારે સાક્ષાત દર્શન દે છે. તેમજ 13 મહાદેવ સ્વયંભૂની ચોકી કરતા નાગદેવતા અત્યારે ગિરિરાજ બાવજી પૂજારી જણાવ્યું. તેમજ નાગદેવતાનું 50,000 વર્ષ જૂનું મંદિર અત્યારે હયાત છે. નવું મંદિર બનાવવા જાય તો નાગ પ્રગટ થાય છે તેવું જાણવા મળે છે. નાગદેવતા મંજૂરી આપતા નથી તેવું જણાવ્યું. આ એક આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અનેક ભક્તોની મનોકામના પણ પૂર્ણ થાય છે તેવું પણ જાણવા મળે છે. ઐતિહાસિક અને પુરાણું મંદિર હજુ સુધી મટોડા ગામમાં જોવા મળે છે. શિવરાત્રિના દિવસે શોભાયાત્રા કાઢવામાં આવે છે. ગામમાં મોટણેશ્વર મહાદેવ 5000 વર્ષ જૂનું મંદિર પુરાણું. આ મંદિરે શિવરાત્રિના દિવસે ધૂમધામથી ઉજવણી કરવામાં આવતી હોય છે. હજારોની સંખ્યામાં ભાઈ બહેનો ભક્તિનો લાભ તેમજ ભજન કીર્તન કરતા હોય છે. રઢિયાળી અને સુંદર જગ્યા તળાવ પાસે આવેલ મંદિર. આ સ્થળે સત્ય ઘટનાનો મહિમા પણ સાંભળવા મળે છે. આ મંદિરે જૂનું મંદિર નવું મંદિર બનાવવા જાય ત્યારે સાપ નીકળતા હોય છે તેવું પણ જાણવા મળે છે. જેથી કરી પુરાણું અને જૂનું મંદિર 5000 વર્ષથી જૂનું મંદિર મટોડા ગામમાં હજુ હયાત છે. વડીલો પાસે જાણવા મળેલ છે કે જ્યારે યુદ્ધ થયું ત્યારે પણ આ મંદિર કોઈ ખંડિત કરી શક્યું નથી. તેમજ યુવાઓ તેમજ વડીલો દ્વારા શિવરાત્રિના પવિત્ર તહેવારે હજારોની સંખ્યામાં ભક્તિનો લાભ લેતા હોય છે. મટોડા ગામથી આજુબાજુ ભક્તો પણ ભક્તિનો લાભ લેતા હોય છે. જાણે મટોડા ગામમાં એકતાનું પ્રતીક ચિહ્ન દેખાઈ રહ્યું છે. તાલુકામાં ડંકો વગાડે છે. શોભાયાત્રામાં રાસ ગરબા, ભજન, હર હર મહાદેવના નામથી મટોડા ગામ ગુંજી ઉઠ્યું. રિપોર્ટર જયેશ ઠાકોર, શૈલેષ પટેલ, સાબરકાંઠા.